કે ખર્ચતા ખૂટી જશે એ મૂર્ખ મનનો વેમ, પણ દાતા કે મારે તો દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ.
કે કોઈ પણ મા બાપ જ્યારે એ વૃદ્ધાશ્રમમાં આવવાનો એનો સમય આવે ત્યારે ખૂબ ગ્લાની અનુભવતો હોય, ખૂબ સંકોચ અનુભવતા હોય, ખૂબ દુઃખી હોય.
ઘણીવાર અમારા લોક સાહિત્યમાં કહેતા હોય છે કે વડીલો આપણી હરતી ફરતી યુનિવર્સિટી છે, એમાંથી જે નોલેજ મળે, એમાંથી જે લેસન મળે એ દુનિયાની કોઈ યુનિવર્સિટીમાંથી ન મળે.
એમના જીવનના અનુભવો પણ સાંભળ્યા છે. મારા એક વડીલ પણ એવા પણ હતા કે જેમને દોમ દોમ સાહેબી હતી, એ એમના કન્ટેનર, પોતાની પ્રાઇવેટ જેટ પણ હતી. મુંબઈમાં એટલા બધા સુખી હતા અને એકાએક એક ધંધાની અંદર એક નાનકડી ભૂલને પરિણામે આખું કુટુંબ.
અમારો લોક સાહિત્યનો દુહો છે કે દેવું મરવું અને દાજવું ઝીલવી ખગારી ચટ. નમસ્કાર મિત્રો, Kathiyawad talks માં આપનું સ્વાગત છે. પદ્મશ્રી કવિ દાદ બાપુની પંક્તિ છે કે એક રંગો નહીં રંગ પલટીને આવ, તને માનવ કઈડો છે જરા હટીને આવ. આપણા Kathiyawad talks માં આપણે એવા વ્યક્તિત્વોને મળી છે જે પોતાના જીવનની કેડી દરમિયાન કાંઈક અલગ ચીલો પાડી અને પોતાનું આગવું સ્થાન ધરાવે છે. આજે એક એવા વ્યક્તિત્વને મળવું છે જેઓ સેવા અને લીડરશીપ આ બંને ક્ષેત્રોમાં પોતાનું આગવું સ્થાન ધરાવે છે. જેઓ સત્યાવીસ વર્ષથી દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ ચલાવે છે, સાથે સાથે રાજકોટ શહેરના પૂર્વ પ્રમુખ તરીકે પોતે ફરજ બજાવી ચૂક્યા છે એવા મુકેશભાઈ દોશી આપણી સાથે ઉપસ્થિત છે. ખાસ Kathiyawad talks માં આપનું સાહેબ સ્વાગત છે.
ધન્યવાદ.
આપ શૈક્ષણિક, સામાજિક, રાજકીય રાજકીય આ ત્રણેય ક્ષેત્રો સાથે જ્યારે સંકળાયેલા છો અને સાથે સાથે એક સેવાનું એક ઉમદા કાર્ય કરો છો, ત્યારે મારે તમને પહેલો જ પ્રશ્ન એ પૂછવો છે કે સેવા આ શબ્દને તમે કઈ રીતે જુઓ છો?
વર્ષોથી જાહેર જીવનમાં કામ કરું છું.
જી જી
ખાસ કરીને સેવા શબ્દ મને વારસામાં મળ્યો છે.
જી વાહ.
મારા પૂજ્ય કાકા જસદણ તાલુકાનું નાનું એવું ગામ ભાડલા એ અમારું વતન, અને મારા કાકા ભાડલા ગામની અંદર હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે.
જી જી
પણ એટલા બધા સેવાભાવી સ્વજન તરીકેની એમની ઓળખ, ખાસ કરીને જસદણ પંથકમાં વિનુદાદા તરીકે એમની ઓળખ, અને એક નાનું એવું ગામ અને શિક્ષક તરીકેની નોકરી, અને એમ છતાં એ ભાડલાને પોતાનું વતન છે એનું ગૌરવ હોવાને નાતે એ ખૂબ ઉમદા ભાવથી, સેવાભાવથી કામ કરતા હતા.
જી જી
ગૌશાળાની પ્રવૃત્તિ હોય, શૈક્ષણિક પ્રવૃત્તિ હોય, સામાજિક પ્રવૃત્તિ હોય, કોઈ રચનાત્મક પ્રવૃત્તિ હોય, એમાં પણ ભાડલા એવું નાનકડું ગામ અને દીપચંદભાઈ ગાર્ડી જે ભારતના ભામાશા તરીકેની જેમની ઓળખ હતી, એમની સાથે વ્યક્તિગત રીતે એમને સંપર્ક કરીને નાના એવા ગામડાની અંદર એમનું ડોનેશન લઈને ભાડલાને એક સરસ મજાની સ્કૂલની ભેટ આપી, ગૌશાળાની ભેટ આપી.
જી જી જી.
આવી અનેક પ્રવૃત્તિઓ અમારા વિનુ દાદા તરીકે જે ઓળખે છે મારા કાકા, એ પ્રવૃત્તિ અમે ખૂબ નજીકથી જોઈ.
જી.
ત્યારે અમે ખૂબ નાના હતા, પણ એ વારસો નાનપણથી જ મળ્યો અને પરિણામ સ્વરૂપ સેવાની એમ કહી શકાય કે અમને ગળથુથીમાં મળ્યું અને પરિણામ સ્વરૂપ સેવાનો ખૂબ લગાવ થયો.
જી. વાહ. જી.
મારા મોટા ભાઈ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં વર્ષોથી સર્વિસ કરીને રિટાયર થયા, પણ છેલ્લા ચાલીસ વર્ષથી અનુપમ દોશી એટલે રાજકોટની હરતી ફરતી સંસ્થા એવું કહીએ તો ચાલે.
જી. જી.
રાજકોટમાં ઉઘાડ પગા કાર્યકર્તા તરીકેની કોઈની ઓળખ હોય, રાજકોટનું કોઈ ક્ષેત્ર એવું ન હોય કે જે અનુપમભાઈ દોશીને ન ઓળખતું હોય.
જી.
એમની રક્તદાનની પ્રવૃત્તિ, ચક્ષુદાનની પ્રવૃત્તિ, દેહદાનની પ્રવૃત્તિ, થેલેસેમિયાના બાળકો માટેની પ્રવૃત્તિ, અનેક પ્રવૃત્તિઓ પૈકીની એ પ્રવૃત્તિ પણ ખૂબ નજીકથી જોઈ. એટલે કાકા અને મોટાભાઈ આ બંનેની પ્રવૃત્તિ જોઈને સ્વાભાવિક રીતે એ સેવા તરફ પ્રભાવિત થયો અને કોલેજની કારકિર્દી ઓગણીસો ને સત્યાસીમાં પૂર્ણ થઈ અને ત્યાર પછી એક નાનકડી એવી સંસ્થાની સ્થાપના કરી અમે સાત મિત્રોએ ભેગા થઈને, અને એને નામ આપ્યું હતું યંગસ્ટાર ક્લબ ઓફ રાજકોટ.
જી. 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 જી.
અને એ નાનકડું એવું બીજ મોટું વટવૃક્ષ બન્યું અને પરિણામ સ્વરૂપ એક સેવક તરીકેની ઓળખ રાજકોટની અંદર પ્રસ્થાપિત કરી શક્યો, એનો મને આનંદ છે.
વાહ. જી, સરસ. આપે વાત કરી એમ કે ગળથુથીમાં જ આ સેવા શબ્દ આપને મળ્યો છે અને સાથે સાથે એ પણ જાણ્યું છે કે સત્યાવીસ વર્ષથી દાદાનું ઘર વૃદ્ધાશ્રમ આપ જોડાયેલા છો તેની સાથે, તો આ પ્રેરણા આપને ક્યાંથી મળી?
સ્વાભાવિક રીતે રાજકોટ એ સેવાની નગરી તરીકેની ઓળખ ધરાવે છે. કાઠિયાવાડની ભૂમિ ભૂમિ છે એ સંત, સુરા, સતી અને દયાની ભૂમિ કીધી છે અને આ ભૂમિની પવિત્રતા એટલી બધી છે કે કુદરત પણ જ્યારે કોઈ પણ આફત આપે છે ત્યારે રાજકોટને એમાંથી બાકાત રાખે છે. એ એટલા માટે બાકાત રાખે છે કે રાજકોટ એક એવું સેવાનું ઘર છે કે જ્યાં દેશની અંદર કોઈ પણ જગ્યાએ આફત આવે તો રાજકોટનો કાર્યકર્તા એની આ કામ કરવા પહોંચી જાય છે. એટલે રાજકોટમાં બધી જ પ્રવૃત્તિ થતી હતી, પણ સમાજની એક વરવી વાસ્તવિકતા પણ જોઈ અને આપણી ભારતીય સંસ્કૃતિ વિરુદ્ધનું કામ કહી શકાય એવું કામ જે વૃદ્ધાશ્રમ છે. આપણા સમાજની અંદર વૃદ્ધાશ્રમને સ્થાન નથી, પણ સ્વાભાવિક રીતે સમાજની જરૂરિયાત પણ હતી. સંયુક્ત કુટુંબની ભાવના ધીમે ધીમે લુપ્ત થતી જાય છે, વિભક્ત કુટુંબની સંખ્યા વધતી જાય છે. મનમાં એક એવો સંકલ્પ આપ્યો કે એવી કઈ પ્રવૃત્તિ છે કે જે રાજકોટને ખરેખર જરૂરિયાત હોય.
જી.
અમે ત્રણ ચાર મિત્રો ઘણા વખતથી વિચાર કરતા હતા કે એવી પ્રવૃત્તિની રાજકોટને ભેટ આપવી છે.
અને ઓગણીસો ને છન્નુંની અંદર એ વિચાર આવ્યો અને એ વિચારને અમલમાં મૂક્યો અને રાજકોટથી ચૌદ કિલોમીટર દૂર ત્યાં ધરતીપુત્રોનું ગામ છે અને ઐતિહાસિક ગામ છે એ ઢોલરા ગામ, લોધિકા તાલુકાનું, ત્યાં જગ્યા લીધી અને જગ્યા લઈને પૂજ્ય દીપચંદભાઈ ગાર્ડીના આશીર્વાદથી અને સમાજના ટેકાથી, સમાજની હૂંફથી એ દીકરાના ઘર વૃદ્ધાશ્રમની સ્થાપના કરી, એનો પાયો નખાણો.
જી જી જી
અને મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ઓગણીસો ને અઠ્ઠાણું સત્યાવીસ સપ્ટેમ્બર પૂજ્ય દીપચંદભાઈ ગાર્ડી, સ્વામી સચ્ચિદાનંદજીની હાજરીમાં એ વૃદ્ધાશ્રમ ખુલ્લું મુકાણું. આજે સત્યાવીસ વર્ષ જેટલો સમય પસાર થયો, પણ એવી કઈ જરૂરિયાત છે સમાજમાં એને ધ્યાનમાં રાખીને વર્ષો પહેલાં એ આવેલો વિચાર આજે સત્યાવીસ વર્ષનો સમયગાળો પસાર કરી ચૂક્યા છે.
વાહ વાહ વાહ. આપે વચ્ચે જ એમાં વાત કરી કે જે સંયુક્ત કુટુંબની ભાવના હતી, આપણા ગામડાઓમાં એક ઓસરીમાં આખો પરિવાર સમાઈ જતો અને અત્યારે કદાચ એ જોવા નથી મળતું. તો મારે તમને પ્રશ્ન એ પૂછવો છે કે અત્યારે એવું કયું કારણ છે કે જે બાળકો પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવે, જે આપણી પરંપરામાં છે જ નહીં અને જે આવે છે?
એવું કહેવાય છે કે પાંચ સંતાનોને એક મા બાપ એક નાનકડા ઘરની અંદર સાચવી શકે છે, પણ પાંચ સંતાનો પોતાના બંગલાની અંદર મા બાપને સાચવી શકતા નથી. આ વાસ્તવિકતા છે અને એ સ્વીકારવી પણ પડશે. જે રીતે ઝડપથી જનરેશન આગળ વધતું જાય છે, જનરેશન વચ્ચે જે કોમ્યુનિકેશનનો ગેપ થાય છે, જે વિચારોનો મતમતાંતર શરૂ થાય છે અને પરિણામ સ્વરૂપ વૃદ્ધાશ્રમોની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. મને બરાબર યાદ છે, વૃદ્ધાશ્રમનો જ્યારે વિચાર કર્યો અને હું પૂજ્ય દીપચંદભાઈ ગાર્ડીને મુંબઈ ખાતે મળ્યો ત્યારે ગાર્ડી સાહેબ એક સરસ મજાની વાત કરી હતી કે મફતલાલ ફેબ્રિક્સ, એટલે મફત કાકાનું નામ બહુ મોટું અને એમના દીપચંદભાઈના ખૂબ અંગત મિત્ર, એટલે એમણે એમ કીધું હતું કે મફત કાકાના સખત વિરોધી છે, પણ હું મફત કાકાને એવું સમજાવું કે સમાજની વાસ્તવિકતાને પણ સ્વીકાર કરવો પડશે.
જી
એટલે વૃદ્ધાશ્રમ થતા હોય આપણને ન ગમે, પણ એને ટેકો તો આપવો પડશે જ, કારણ કે આ દિવસે દિવસે જે રીતે વૃદ્ધાશ્રમની સંખ્યા વધતી જાય છે અને આવનારા દિવસો હજી પણ કદાચ આનાથી પણ વધારે ખરાબ આવે, તો વૃદ્ધાશ્રમ કદાચ નિર્માણ થાય તો એને યેનકેન પ્રકારે ટેકો આપવો જોઈએ.
જી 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 જી
જે રીતે વૃદ્ધાશ્રમ વધે એ ચિંતાનો વિષય છે. સમાજની અંદર આપણા ભારતીય સંસ્કૃતિમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ એ આપણે સૂત્રને ચરિતાર્થ કરવું જોઈએ એવું હું વ્યક્તિગત રીતે માનું છું.
પિતૃદેવો જી જી
પણ કોઈને કોઈ કારણસર આજે આ વધતું જાય છે, એનો સ્વીકાર પણ કરવો જ પડશે અને એટલા માટે જ વૃદ્ધાશ્રમોની સંખ્યા વધતી જાય છે એવું મારું માનવું છે.
જી બરાબર. તો ખાસ જે વૃદ્ધો આવે છે, એક તો ઉંમરનો પ્રભાવ હોય, એટલે એ લોકોને સાચવવામાં કેવા કેવા પડકારોનો સામનો કરવો પડે છે?
વૃદ્ધાશ્રમનું નિર્માણ થયું ત્યારે અનેક પ્રશ્નો મારી સામે આવ્યા હતા. રાજકોટથી ચૌદ કિલોમીટર દૂર હતું, ટાચા સાધનો હતા, આજે જેટલી છત છે એવી છત પણ નહોતી, દાતાઓનો પણ અભાવ હતો. અને એવા સમયે જ્યારે ઢોલરામાં વૃદ્ધાશ્રમનું નિર્માણ થયું ત્યારે ઘણા બધા પ્રશ્નો આવ્યા કે અહીંયા કોણ આવશે, અહીંયા કોણ દાન આપશે, આવા અનેક પ્રશ્નો આવ્યા. પણ મનમાં હિંમત હતી, ઉત્સાહ હતો, પવિત્ર ભાવ હતો, શક્તિશાળી કલ્પના હતી, વિચારધારા હતી. અને એ વિચારધારા અને શક્તિશાળી કલ્પનાની સાથે એક નક્કી કર્યું હતું કે વૃદ્ધાશ્રમ ચોક્કસ કરવું જ છે.
અનેક પ્રશ્નો આવ્યા, એ પ્રશ્નો બધાના ટેકાથી સોલ્વ પણ કર્યા. પણ અમારી કલ્પના એવી હતી કે વૃદ્ધાશ્રમની અંદર સમાજથી થાકેલો, ઘરથી થાકેલો, તરછાયેલો નિરાધાર મા બાપ જ્યારે આપણા આશ્રમમાં પ્રવેશ કરે ત્યારે સ્વાભાવિક રીતે બાળપણ અને વૃદ્ધ વૃદ્ધત્વ એ બંને સરખા હોય, એટલે પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય સ્વાભાવિક રીતે આપણે સ્વીકારી છીએ. પણ ત્યાં આવ્યા પછી એમને મનના એને મનને ઠંડક થાય, શાંતિ થાય, એવો અહેસાસ થાય કે હવે હું મારા સાચા અર્થમાં દીકરાનું ઘર, મારા દીકરાના ઘરે આવ્યો છું. સમાજનો એક દીકરો એને તરછોડે તો સમાજરૂપી બીજો દીકરો એને આવકારે છે. અને જ્યારે પણ એ આવે ત્યારે એવી એક અમારા બધા મિત્રોની કલ્પના હતી કે આવ્યા પછી, ત્યાં રહ્યા પછી એના મનમાં સામાન્ય રીતે એવું થતું હોય કે વૃદ્ધાશ્રમમાં છેલ્લા દિવસોમાં કોઈ પણ વ્યક્તિને આવવાનું થાય, ત્યારે આવે ત્યારે એ ભગવાનને હંમેશા એવી પ્રાર્થના કરતો હોય કે ભગવાન હવે મને તું જલ્દી લઈ લે.
જી હા
આ છેલ્લા શબ્દો સ્વાભાવિક રીતે વૃદ્ધાશ્રમ એ છેલ્લો પડાવ છે, અને જ્યારે આવે ત્યારે એવો સ્વાભાવિક રીતે થાકી ગયા હોય એટલે આવું બોલતા હોય.
જી જી
પણ અમારી કલ્પના એવી હતી કે જ્યારે વૃદ્ધાશ્રમની અંદર કોઈ માવતર આવે તો એના મનમાંથી એવો શબ્દ નીકળવો જોઈએ કે હવે મારે પાંચ વર્ષ જીવવું છે, તો જ સાચા અર્થમાં વૃદ્ધાશ્રમની પરિકલ્પના છે એ સાકાર થાય.
વાહ વાહ વાહ
અને મને કહેતા એ આનંદ છે કે આજે મારા દીકરાનું ઘર વૃદ્ધાશ્રમની અંદર જે માવતરો રહેશે એ પોતાની પાછોતરી જિંદગીની ટાઢક પામીને ખૂબ આનંદથી, કિલોલથી, હું વૃદ્ધાશ્રમ શબ્દ વાપરતો જ નથી, હું આનંદ આશ્રમ કહું છું.
વાહ જી વાહ
ત્રણ એકરની અંદર અમારો વૃદ્ધાશ્રમ પથરાયેલો છે. એ ઘરની અંદર પણ ન હોય એવી ભૌતિક સુવિધાઓ સાથેનો અમારો વૃદ્ધાશ્રમ છે.
જી વાહ
રાજકોટ સેવાની નગરી છે, દાતાની નગરી છે. સત્યાવીસ વર્ષની અંદર મારે ક્યારેય આવતા મહિને શું થશે એવી કોઈ દિવસ ચિંતા કરવી પડી નથી.
વાહ
દાનની જોડી છે, હંમેશા છલકાવે છે દાતાઓ, અને આ પવિત્ર ભૂમિની અંદર દરેક સેવાનો ભાવ જે કરે છે એને હંમેશા દાતાઓ ટેકો આપે છે.
વાહ જી
એટલે સત્યાવીસ વર્ષના મારા અનુભવની વાત કરું તો એવો કોઈ મોટી સમસ્યા વડીલો મારફત કે સમાજથી કોઈ ઊભી નથી થઈ. એનો મને આનંદ પણ છે અને સેવા કરું છું અને અમારી ટીમ જે રીતે સેવા કરે છે એનાથી સંતોષ પણ ખૂબ છે.
ખાસ આપની વાતમાં જ મને એક રામાયણનું દ્રષ્ટાંત યાદ આવે કે એક નિસ્વાર્થ ભાવ છે આપનો, એટલે કદાચ ભગવાન રામને લંકામાં સીતાજીને શોધવા જવાનું હતું તો વાનરો કોઈ દી કોઈની મદદ ન કરે, પણ પ્રકૃતિ મદદ કરવા. અને એક અમારા લોક સાહિત્યનો બહુ જૂનો દુહો છે કે ખરચતા ખૂટી જશે મૂર્ખ મનનો વેમ, પણ દાતા કે મારે તો દેવું ઘટે આ બધું કાલ હશે કે કેમ.
વાહ વાહ,
ખાસ આપ વાત કરતા હતા ત્યારે જે મને જે વાત ગમી કે વૃદ્ધાશ્રમ નહીં આનંદ આશ્રમ, અને એક તમે એનું નામ રાખ્યું દીકરાનું ઘર, આ વિચાર ક્યાંથી આવ્યો?
આનંદ આશ્રમ. દીકરાનું દીકરાનું ઘર એટલા માટે કે સામાન્ય રીતે વૃદ્ધાશ્રમ એક એવો પડાવ છે કે કોઈ પણ મા બાપ જ્યારે એ વૃદ્ધાશ્રમમાં આવવાનો એનો સમય આવે ત્યારે ખૂબ ગ્લાની અનુભવતો હોય, ખૂબ સંકોચ અનુભવતા હોય, ખૂબ દુઃખી હોય.
જી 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 જી
પણ પોતાના ઘરની અંદર આવે, સામાન્ય રીતે મા બાપ દીકરાના ઘરમાં રહેતા હોય, પણ દીકરો જ્યારે એને તરછોડી દેશે તો ત્યારે બીજા ઘરમાં જવું તો ક્યાં જવું?
જી. હા.
તો એના પોતાના ઘરની અંદર આવે છે, દીકરાનું ઘરની અંદર આવે છે, એવો અહેસાસ થાય કે હું કોઈનો ઓશિયાળો નથી, હું મારા ઘરની અંદર રહું છું.
વાહ વાહ વાહ. જી, વાહ વાહ
અને મને એટલા માટે આનંદ થાય છે કે અમારા કોઈ નિયમો નથી, માત્ર ને માત્ર શિસ્તથી રહે, ખૂબ આનંદથી રહે, ભક્તિભાવથી રહે, બધાને એકબીજાને ટેકો આપી આનંદ કરે, એનાથી વધારે કોઈ રૂલ્સ નથી.
વાહ વાહ વાહ
આખો દિવસ સત્સંગ ચાલે, આખો દિવસ આનંદ કરે.
વાહ.
ચોવીસ કલાકની અંદર કોઈ પણ મુલાકાતીઓને મળવાનો સમય પણ અમે એટલો જ આપીએ છીએ, કોઈ સમયની પાબંદી પણ નથી.
જી.
માત્ર ને માત્ર સંસ્થાના જે નિયમો છે એ નિયમોને આધીન કામ કરે. અને એનું રસોડું છે એ ચોવીસ કલાક ખુલ્લું છે, કોઈ વડીલો માટે કોઈ બંધનો નથી, એટલે પોતાના ઘરની અંદર રહેતા હોય એવો ભાવ થાય, એટલા માટે અમે દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ નામ આપ્યું છે.
વાહ. જી. વાહ. ખરેખર એક આપણી જે ભાવના છે વસુધૈવ કુટુંબકમ, એ કોઈ પણ માવતરને પોતાના સંતાનોથી છૂટા પડી અને બીજે ક્યાં જાવું એવો ભાવ કદાચ અહીંયા આવી ગયા પછી નહીં થતો હોય. ખરેખર એક મોટી વાત છે. સાથે સાથે તમે સેવાના કાર્યો કરો છો એમ શૈક્ષણિક ક્ષેત્રે પણ આપનું બહુમૂલ્ય યોગદાન છે, તો એ ક્ષેત્રમાં તમે કયા કયા કાર્યો અને કઈ કઈ સંસ્થા સાથે જોડાયેલા છો?
મારી પોતાની ગાર્ડી કોલેજ ચાલે છે રાજકોટના કાલાવડ ઉપર હરિપર પાળમાં, અને લગભગ બાવીસ વર્ષથી શૈક્ષણિક સંકુલ હું ચલાવું છું.
જી. જી. જી.
સાથે સાથે રાજકોટની બહુ જૂની પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત સંસ્થા કોટેચા સ્કૂલ, જે પચાસ વર્ષની સમય મર્યાદા વટાવી ચૂકી છે, એવી પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત સંસ્થાના ટ્રસ્ટી તરીકે પણ કામ કરું છું, જેમાં આઠસોથી વધુ દીકરીઓ માત્ર ને માત્ર એક પણ રૂપિયાની ફી વગર માત્ર સારું એજ્યુકેશન મેળવી શકે અને દીકરી સમાજની અંદર ખૂબ આગળ વધે.
જી. જી. વાહ. જી.
આજે બેટી બચાવો બેટી પઢાઓની વાત થાય છે, પણ સાચા અર્થમાં દીકરી ગરીબ પરિવારની દીકરી ભણે એવા ભાવથી એ સંસ્થાનું સુકાન આજથી અગિયાર વર્ષ પહેલાં સંભાળ્યું.
જી.
મારા મિત્રો સહિત ડૉક્ટર નિદત બારોટ અને હરદેવસિંહ જાડેજા, અમે બધા મિત્રોએ એ ભાનુપ્રસાદ પંડ્યાજી અમારા સૌના વડીલ છે, એમના માર્ગદર્શન નીચે આજે અમે કોટેચા સ્કૂલની અંદર કામ કરી છે અને આઠસોથી વધુ દીકરીઓ આજે કોઈ પણ પ્રકારની ફી વગર ઉચ્ચ શિક્ષણ મેળવે છે અને ઘણી બધી દીકરીઓ એવી છે કે આજે પોતે સમાજની અંદર સારી રીતે પ્રસ્થાપિત થઈ છે, એટલે એનો ખૂબ આનંદ છે.
જી. જી. જી.
આ બધી જ સારી પ્રવૃત્તિ જોઈને પણ બીજી સંસ્થા અમને સોંપવામાં આવી, એ સૌરાષ્ટ્રની એકસો પચીસ વર્ષની સૌથી મોટી શૈક્ષણિક સંસ્થા જેને કહી શકાય, એક સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ જેનું એક સમયે નામ હતું, અને એકસો પચીસ વર્ષ આઝાદી પહેલાંની એ સંસ્થા અને એકસો પચીસ વર્ષ પહેલાંની એ સંસ્થાનું સુકાન પણ અમને સોંપવામાં આવ્યું.
જી. જી.
અને મને કહેતા આનંદ થાય છે કે એ જ અમારા બધા મિત્રોએ સાથે મળીને આજે એક મોડલ કહી શકાય એવી સ્કૂલ રાજકોટની અંદર ગ્રાન્ટેડ સ્કૂલ આજે પ્રસ્થાપિત તરીકે રાજકોટમાં થઈ છે અને ખૂબ સરસ મજાની ઓળખ ઊભી થઈ છે.
જી, હા. જી.
સાથે સાથે વર્ષોથી શૈક્ષણિક પ્રવૃત્તિ ઉપરાંત ખાસ મારી મુખ્ય પ્રવૃત્તિ અને સૌથી જેમાં મને વધુ ને વધુ આનંદ આવતો હતો એ રક્તદાનની પ્રવૃત્તિ.
વાહ.
ખૂબ વર્ષો સુધી, એટલે કે બાર વર્ષ સુધી, ઓગણીસો ચોરાણુંથી બે હજાર છ સુધીની મારી એ રક્તદાન પ્રવૃત્તિની યાત્રા રહી.
જી.
રાજકોટના મધ્ય ભાગમાં લોધાવાડ ચોકમાં ડૉક્ટર હાઉસ આવેલું છે, ત્યાં યંગસ્ટાર બ્લડ બેંક, મેં કીધું કે એ પ્રમાણે યંગસ્ટાર ક્લબની સ્થાપના કરી.
જી. જી.
અને ત્યાર પછી એક બધા મિત્રોને વિચાર આવ્યો કે રાજકોટની એવી જરૂરિયાત છે, ત્યારે એકમાત્ર બ્લડ બેંક હતી લાઈફ બ્લડ બેંક, જે આજે પણ ખૂબ સરસ ચાલે છે.
જી.
ત્યારે રાજકોટ ધીમે ધીમે વિસ્તરતું જતું હતું. રાજકોટની અંદર મેડિકલ સેવા પણ વધારેમાં વધારે ઉપલબ્ધ થતી હતી અને રોજની રાજકોટની જરૂરિયાત સૌરાષ્ટ્રની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો સહિત રક્તની જરૂરિયાત વધારે રહેતી હતી.
જી.
એવા સમયે વિચાર આવ્યો કે એવી કઈ જરૂરિયાત છે, ત્યારે પણ વિચાર આવ્યો અને બ્લડ બેંકનું નિર્માણ કર્યું અને ઓગણીસો ને ચોરાણુંમાં એ બ્લડ બેંકની સ્થાપના કરી.
જી.
એમાં પણ દીપચંદભાઈ ગાર્ડી અમારા પારિવારિક સ્નેહી વડીલ અને સૌના સૌરાષ્ટ્રના ભામાશા દીપચંદભાઈના શ્રીદાનથી એ સંસ્થા શરૂ થઈ અને બાર વર્ષ સુધી રાઉન્ડ the clock અવિરત સેવા, ચોવીસ કલાક અહર્નિશ સેવા જેને કહીએ આપણે, એ ચોવીસ કલાકની સેવા અમે બ્લડ બેંકના માધ્યમથી આપી.
જી. જી. વાહ. જી.
મને કહેતા આનંદ થાય છે કે લગભગ અઢી લાખથી વધુ સ્વૈચ્છિક રક્તદાતાઓનું નિર્માણ કર્યું.
વાહ. વાહ.
અને એક સૂત્ર એ વખતે અમે વહેતું મૂક્યું હતું, વન ફેમિલી વન ડોનર, એટલે એક ઘરમાં એક રક્તદાતા આવે અને એ રક્તદાનની પ્રવૃત્તિ થકી સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એક ઓળખ ઊભી થઈ સામાજિક સંસ્થાની.
વાહ. હોવું જ જોઈએ. જી. જી.
અને કુદરતે એવું ચોક્કસ માનું છું કે અમને છૂટે હાથે આપ્યું છે તો થોડું સમાજને અર્પણ, આવી ભાવના સાથે એ બ્લડ બેંકનું પણ પણ ખૂબ કામ કર્યું અને ખૂબ આનંદ સાથે સમાજની અંદર જે કામ કરી છે એનો ખૂબ આનંદ પણ થાય છે.
વાહ. જી. ખરેખર દેવું મરવું અને દાજવું ઝીલવી ખગારી જટ, કલો કહે કુસુણ ઠાકરા ઈ તો વહમી ખતરિયા વટ. આ સેવાનું કામ કરી ત્યારે, કારણ કે સ્વામી વિવેકાનંદે એવું કીધું છે કોઈ સારા કાર્ય માટે નીકળો અને જો વિઘ્નો ન આવે તો અહીંયાથી પાછું વળી જવું. તો આપના તો દરેક ક્ષેત્રમાં સેવા જોવા મળે છે, તો કોઈક વાર એવા વિઘ્નોનો સામનો કરવો પડેલો?
મારા જીવનની એક વાસ્તવિકતા તમને ચોક્કસ કહીશ.
જી.
મેં તમે બહુ સરસ પ્રશ્ન કર્યો છે, આજે ખુલ્લા મનથી એની ચર્ચા કરીશ.
જી.
બે હજાર છની અંદર ઓગણીસો ચોરાણુંમાં બ્લડ બેંકની સ્થાપના થઈ. બાર વર્ષ ચોવીસ કલાક સેવા આપી.
જી.
અત્યંત આધુનિક બ્લડ બેંક, પાંચ હજાર સ્ક્વેર ફીટમાં પથરાયેલી અમારી એ બ્લડ બેંક, રોજની સોથી વધુ યુનિટ રાજકોટની અલગ અલગ હોસ્પિટલોની અંદર અમે એ રક્ત પૂરું પાડતા હતા.
જી.
માત્ર નજીવા દરેથી સિવિલ હોસ્પિટલ હોય તો બસો રૂપિયા, ટ્રસ્ટ સંચાલિત કોઈ પણ હોસ્પિટલ હોય તો માત્ર અઢીસો રૂપિયા અને પ્રાઇવેટ બ્લડ બેંક, પ્રાઇવેટ કોઈ હોસ્પિટલ હોય તો ત્રણસો રૂપિયા, આવા નજીવા દરથી અમે રક્તના યુનિટ પૂરા પાડતા હતા અને સૌરાષ્ટ્રના એક એક ગામડે રક્તદાનની જાગૃતિ આવે એના માટે સતત પ્રયત્ન કરતા હતા.
જી. જી.
બાર બાર વર્ષ સુધી ખૂબ રક્તદાનની પ્રવૃત્તિ સમાજે એને હોશે હોશે સ્વીકારી. કોઈ પણ જાતના ભેદભાવ વગર, જ્ઞાતિ, જાતિ, ધર્મ કે સંપ્રદાયના ભેદભાવ વગર
જી.
હોસ્પિટલથી આવેલો દર્દી અમારા માટે દર્દી એ દરિદ્ર નારાયણ છે એવી ભાવના સાથે કોઈ પણ દર્દી આવે તો એને એનું જીવન કેમ બચે એની ચિંતા સાથે અમે કામ કરતા હતા.
જી. જી.
પણ બે હજાર છની અંદર સપ્ટેમ્બર મહિનાની બીજી તારીખ રક્તદાન ની પ્રવૃત્તિમાં એક નાનકડો એવો ઓટ આવી અને એ બ્લડ બેંકની અંદરથી ઇસ્યુ થયેલી બ્લડ બેંકમાંથી બે કે ત્રણ વ્યક્તિને રાઇગરના પ્રોબ્લેમ આવ્યા, એટલે કે કંઈક ઇન્ફેક્શન થયું અથવા કંઈક રિએક્શન આવ્યું અને પરિણામ સ્વરૂપ ત્રણથી ચાર વ્યક્તિના ડેથ થયા.
જી. ઓહ.
હવે સ્વાભાવિક રીતે રક્ત કોઈ પણ દર્દી માટે એ એક નથી, એક દર્દી પાછળ અનેક પ્રકારની સોથી વધુ એની ટ્રીટમેન્ટ અલગ અલગ પ્રકારની થતી હોય, એટલે એના માટે બ્લડ બેંક જ જવાબદાર છે એવું સીધું ન થઈ શકે.
જી.
પણ એ વખતની તપાસના અંતે બ્લડ બેંકનું લાયસન્સ પણ લાયસન્સ સસ્પેન્ડ થયું.
જી.
પણ ત્યારે અત્યંત દુઃખ થયું કે ચોવીસ કલાક અનેક લોકોના જીવન બચાવ્યા, પણ જે કાંઈ થયું એ પણ દુઃખદ ઘટના હતી.
જી. જી.
જવાબદાર કોણ છે એના માટે કોઈ પર પ્રતિ દોષારોપણ કરવું એ પણ વ્યાજબી નથી.
જી.
કાંઈક કોઈ પણ જગ્યાએથી ક્યાંક ભૂલ થઈ છે એ વાસ્તવિકતા સ્વીકારવી પણ પડશે, પણ બ્લડના માધ્યમથી જ કોઈના મૃત્યુ થયા છે એવું સીધું સ્પષ્ટ નહોતું થતું.
જી. જી.
પણ જે દર્દીના સ્વજનના મૃત્યુ થયા છે એ અત્યંત દુઃખદ હતું, એનું પણ અમને આજ સુધી દુઃખ છે.
જી.
પણ એ એક નાની એવી ઘટના અમને આખી જીવનને અમારી હલબલાવી નાખી.
જી.
આજે પણ એનું એટલું બધું દુઃખ છે કે સેવા કરવાથી પણ ક્યારેક આપણને અપજસ મળતો હોય છે. અને સેવામાં એવું ચોક્કસ હોય છે કે સેવા જ્યારે પણ તમે કરવા નીકળો ત્યારે જસની અપેક્ષા વગર કામ કરો.
જી. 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 જી, સો ટકા.
કોઈ પણ કામ કરવા માટે તમે જ્યારે સમાજની અંદર આવો છો ત્યારે સ્વાભાવિક રીતે અપજસ મળવાનો છે એવી કલ્પના સાથે કામ કરો.
જી. જી.
લોકો માનથી, પ્રેમથી, સન્માનથી અમને આજે પણ જોવે છે.
જી.
આજે પણ અમને નિર્દોષતાના ભાવથી લોકો જોવે છે. અમારી સેવાની આજે પણ સારી રીતે નોંધ લેવાય છે. જે ક્ષેત્રમાં કામ કરતા હોય તો સ્વાભાવિક રીતે દરેક પ્રકારના માણસો હોય, બે ટકા પાંચ ટકા ક્યાંક વિઘ્ન સંતોષીઓ પણ હોય, પણ એને અવગણીને પંચાણું ટકાને ધ્યાનમાં રાખીને જો સમાજમાં કામ કરી તો એનો આનંદ જુદો હોય.
જી. હા, જી. જી. જી.
એટલે આજે પણ એક નાનકડું એવું વિઘ્ન અમારા જીવનની અંદર અમારા માટે એક ડાઘ સમાન છે.
જી.
આજે પણ અમને એનું ખૂબ દુઃખ છે. એટલે આવું એક વિઘ્ન અમારા જીવન પર પણ આવ્યું હતું. આજે પણ જ્યારે યાદ કરું છું ત્યારે અત્યંત દુઃખ દુઃખની લાગણી અનુભવું છું.
જી. જી, આપણે વાત કરીએ એમ કે વિઘ્ન સાથે સાથે વિઘ્ન સંતોષીઓ, સારું કાર્ય કરવા નીકળો ત્યારે આ બધા આપણને ઘેરી લેતા હોય છે, પણ આ બધાની વચ્ચે રહી અને જ્યારે આટલા વર્ષોથી તમે સતત કાર્યરત છો તો એવું કયું પીઠબળ પાછળ કામ કરે છે કે જે વિચાર આવે અને આગળ વધવાનું મન થાય?
માત્ર ઈશ્વરી સંકેત, મા બાપના આશીર્વાદ અને સમાજમાં સારા લોકોની સાથે રહી છીએ એટલે સારા વિચારો આવે છે.
જી. જી. વાહ. જી.
ભગવાને બધું જ આપ્યું હોય તો મોજ સુખના પણ વિચારો આવે, પણ કોઈના આંસુ લૂછવાનો વિચાર આવે એ મા બાપના આશીર્વાદ હોઈ શકે અને કાંઈ ઈશ્વરી સંકેત હોઈ શકે.
હા. વાહ. વાહ.
આવું હું સ્પષ્ટ માનું છું.
સંકેત હોય શકે. વાહ.
એટલે આ પીઠબળ જે છે એ કામ કરે છે.
એ ઈશ્વરી સંકેત જ કામ કરે છે, મા બાપના આશીર્વાદ જ કામ કરે છે અને પરિવારની જે હૂંફ મળે છે.
જી જી જી
અને હું એવું ચોક્કસ માનું છું, જરાય દંભ કર્યા વગર માનું છું કે સમાજમાં તમે કામ કરો છો, ભગવાન એનું અનેક ગણું વળતર તમને આપે છે.
જી જી જી
તમે પવિત્ર ભાવથી સમાજમાં કામ કરો છો એની ઈશ્વર નોંધ રાખે છે અને એને તમને અનેક ગણું વળતર ભગવાન આપે જ છે અને હું એનો પ્રત્યક્ષ સાક્ષી છું.
વાહ વાહ જી વાહ વાહ. આપણા વડીલો એવું કહેતા કે કરેલું ક્યારેય અફળ જાતું નથી.
ફોગટ જતું નથી.
જી, એટલે ખાસ આપની સાથે વાતચીત કરી એમાં શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્ર બેયમાં તો સેવા જોઈ, સાથે સાથે આપ રાજકીય ક્ષેત્રમાં પણ છો, તો એમાં કેવા કેવા સેવાના કાર્યો કર્યા છે?
હું નાનપણથી જ અમારા ઘરની અંદર રાષ્ટ્રવાદના રંગે રંગાયેલો મારો પરિવાર હતો.
જી જી
સંઘના સંસ્કારો નાનપણથી હતા.
વાહ.
શિશુ સ્વયંસેવક તરીકે મારા મોટાભાઈ મને આંગળી પકડીને શાખામાં લઈ જતા હતા.
જી
મારા મોટાભાઈ દ્વિતીય વર્ષ ઓટીસી પણ છે અને એ સંઘના સંસ્કારો નાનપણથી મળ્યા.
જી
જનસંઘના વિચારોથી પ્રભાવિત હતા, ત્યારે જનસંઘ હતું અને એ વખતે નાના કાર્યકર્તા તરીકે મોટાભાઈની આંગળી પકડીને રાજકીય પક્ષમાં કામ પણ કર્યું. ઘડતર થયું, ખૂબ શીખો અને સત્યાસીમાં કોલેજ પૂર્ણ થઈ સામાજિક ક્ષેત્રમાં પદાર્પણ કર્યું. સાથે સાથે રાજકીય ક્ષેત્રે પણ ખૂબ શરૂઆત કરી નાની એવી અને ધીમે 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 ઓળખ ઊભી કરી, સ્વીકૃતિ મેળવી. વિદ્યાર્થી મોરચામાં પણ કામ કર્યું, યુવા મોરચામાં પણ કામ કર્યું, કાર સેવામાં પણ ઓગણીસો ને ચોરાણુંમાં જોડાણો. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની તિરંગા યાત્રા હતી શ્રીનગરના લાલ ચોકમાં, એમાં પણ ગયો હતો. અનેક અભ્યાસ વર્ગો કર્યા. જીવનમાં ખૂબ ઘડતર થયું, ખૂબ શીખો અને સમાજ જ પાઠશાળા છે, સમાજમાંથી જ બધી વસ્તુ શીખવા મળતી હોય છે. અને ધીમે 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 જે સારું શીખવાનું હતું એ શીખતા ગયા અને એમ કરતાં કરતાં ઘડતર થયું. અને મને બરાબર યાદ છે કે બે હજાર બેની અંદર મને શહેર ભાજપના મંત્રી તરીકેની જવાબદારી મળી. ત્યાર પછી બીજી ટર્મ પણ મંત્રી તરીકે, શહેરના મંત્રી તરીકે રિપીટ થયો. બે હજારને બે હજારમાં પાંચ વર્ષ સુધી શિક્ષણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય તરીકે કામગીરી કરી. બે હજાર છમાં શિક્ષણ સમિતિના ચેરમેન તરીકેની જવાબદારી મળી. પછી બે હજાર છમાં બ્લડ બેંકની ઘટના બની ત્યારે અત્યંત વ્યથિત હતો, ખૂબ દુઃખી હતો. મનમાં નક્કી કર્યું કે રાજકીય ક્ષેત્ર છોડી દેવું છે. એક જ મિનિટમાં કોઈ પણ જાતના વિચાર કર્યા વગર માત્ર મોટા ભાઈના આદર્શ માનીને એની સલાહ લઈને એક જ મિનિટની અંદર રાજીનામું આપ્યું અને ત્યાર પછી સંપૂર્ણપણે વ્યવસાય તરફ વળ્યો. અને બે હજાર છથી બે હજાર ત્રેવીસ સુધી ભગવાને મને અદ્ભુત સફળતા આપી. દરેક ક્ષેત્રની અંદર, વ્યવસાયની અંદર ખૂબ સફળ થયો. બે હજાર છથી બે હજાર ત્રેવીસ માત્ર ઇલેક્શન હોય ત્યારે ખૂબ મારો એકથી એક મહિના સુધીનો રોલ હોય, ત્યાર પછી પાછા મારા વ્યવસાયમાં, એમ સોળ વર્ષ સુધીનો અજ્ઞાતવાસ રહ્યો. બધા સાથેના સંપર્કો તાજા રાખ્યા હતા. ચૂંટણીના સમયે ખૂબ કામ કરતો હતો, પણ રાજકીય ક્ષેત્રમાં માત્ર સંઘની વિચારધારાથી પ્રેરિત થઈને હું અમે રાજકારણમાં આવ્યો અને ઘણી બધી જવાબદારીઓ સફળતાપૂર્વક નિભાવી નિભાવી પણ માત્ર ને માત્ર બે હજાર ત્રેવીસને મે મહિનો પચીસમી તારીખ અમે બધા મિત્રો કાશ્મીર ફરવા જવાના હતા. દૂર દૂર સુધી એવી કલ્પના પણ નહોતી કે હું શહેર ભાજપનો અધ્યક્ષ બનીશ. એકથી સોની યાદીમાં મારું નામ પણ નહોતું. એક પણ નેતા પાસે કે એક પણ આગેવાન પાસે મારી કોઈ રજૂઆત નહોતી કે મારે પ્રમુખ બનવું છે. દૂર દૂર સુધી આવો વિચાર પણ નહોતો આવ્યો. અને મેં કીધું ને કે કામ કરી છે એની નોંધ હંમેશા સમાજ સમાજ લેતી હોય છે. અને ખૂબ આનંદ થયો કે સવારે જ્યારે ફોન આવ્યો કે આજે તમારી શહેર ભાજપના અધ્યક્ષ તરીકે જાહેર કરવા જાહેરાત કરવામાં આવે છે, અને બે હજાર બપોરે બે વાગે બરાબર બ્રેકિંગ ન્યૂઝ આવ્યા કે શહેર ભાજપના અધ્યક્ષ પદે મુકેશ દોશીની વરણી, એટલે ખૂબ આનંદ પણ થયો. એટલે હંમેશા તમે જે કાંઈ કામ કરો છો એની સમાજ નોંધ લેતી હોય છે, આગેવાનો પણ નોંધ લેતા હોય છે અને શક્તિનો ઉપયોગ હંમેશા થાય છે. બુદ્ધિ, શક્તિ અને આવડત આ વસ્તુ કોઈ તમારી પાસેથી લઈ નથી જતું. પણ માયગા વગર મેળવ્યું એનો આનંદ સૌથી વધારે હતો. રાજકારણમાં એવું કહેવાય કે માયગા વગર માં પણ ન આપે, પણ મારા કેસમાં એ સો ટકા જુદું છે. મને શહેર ભાજપનો અધ્યક્ષ પદ હું ગૌરવથી કહી શકું કે એક પણ વ્યક્તિ પાસે એવી ઈચ્છા વ્યક્ત નહોતી કરી કે મારે અધ્યક્ષ બનવું છે. હા, એવી ઈચ્છા ચોક્કસ વ્યક્ત કરી હતી કે હવે હું આર્થિક રીતે ખૂબ સદ્ધર છું, મારો દીકરો પણ અહીંયા કેનેડાથી સ્થિર થઈ ગયો છે, આર્થિક રીતે એ પણ સંપન્ન છે, હવે મારે કામ કરવું છે, આવી ઈચ્છા વ્યક્ત કરી હતી. પણ અધ્યક્ષ તરીકેની જવાબદારી જોઈ છે એવી કોઈ ઈચ્છા વ્યક્ત કરી નહોતી. અને એ જ્યારે મળ્યું ત્યારે ખૂબ આનંદ હતો અને પૂરી નિષ્ઠાથી બાવીસ મહિના સુધી પૂરી નિષ્ઠાથી સમર્પિત ભાવથી બધાને સાખી સાથે રાખીને ચરૈવતી ચરૈવતીની ભાવનાથી એક પણ કાર્યકર્તા એ મારો પરિવાર છે અને બાવીસ મહિના કોઈ પણ રાત દિવસ જોયા વગર પાર્ટીનો વ્યાપ, પાર્ટીનું ફલક કેમ વધે એક પોઝિટિવિટીથી ખૂબ કામ કર્યું અને તમામ કાર્યકર્તાએ ખૂબ ઉમળકાભેર મને વધાવ્યો અને મેં સફળતાપૂર્વક કામ કર્યું, એનો પણ મને ખૂબ આનંદ છે.